જર..જમીન અને જોરૂ...કજીયાના છોરૂ. અત્યારે ભાજપની સરકારમાં ભાજપના જ એક નેતા ઉચ્ચ અધિકારી સામે તુકારે બોલાવી ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છે. ભાજપના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા વચ્ચેનો વિવાદ અત્યારે ટોક ઓફ the town છે. આ વિવાદનું કારણ કરોડોની જમીન છે.
પૂર્વ સાંસદ અને કલેક્ટર આમને સામને, દિનુ સોલંકીનો ગીર સોમનાથના કલેક્ટર સામે મોરચો. જૂનાગઢમાં ભાજપના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા વચ્ચેનો વિવાદ છેલ્લા 3-4 દિવસથી ટોક ઓફ the town બન્યો છે. જાહેર સભામાં કલેક્ટરને ખખડાવ્યા અને તુતારી કર્યા બાદ રોજે રોજ તેઓ કલેક્ટર વિરુદ્ધ ભડાસ કાઢી રહ્યા છે. દિનુ સોલંકીએ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને આધુનિક જમાનાના લૂંટારૂ ગણાવ્યા. તેમણે કહ્યું કે પહેલા મોહમ્મદ ગઝનવીએ આપણા સોમનાથને લૂંટ્યું અને હવે કલેક્ટર લૂંટી રહ્યા છે.
આ સોમનાથ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા માટે અમે તપાસ માંગીએ છીએ. એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે, મને વાંધો નથી, પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચૂંટ્યો છે. મારે ચોક્કસપણે કહેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ, કેમ કે મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી. 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે, અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકાવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનું છું.
દિનુ સોલંકીએ નામ સાથે આક્ષેપ કર્યો કે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા મોટો ભ્રષ્ટાચારી છે. તેણે રાજકોટમાં 20 કરોડનું ફાર્મ હાઉસ બનાવ્યું છે. 100 કરોડની બેનામી સંપત્તિ ભેગી કરી છે. ન્યારી ડેમ પર નિયમ વિરુદ્ધ ગેરકાયદેસર ફાર્મ હાઉસ બનાવ્યું છે. આ તમામ સંપત્તિની વિજિલન્સ તપાસ થવી જોઈએ. એસીબી અને સીબીઆઈ જેવી એજન્સીઓએ કલેક્ટરના ભ્રષ્ટાચારની તપાસ કરવી જોઈએ. દિગ્વિજયસિંહે ગીર સોમનાથમાં અનેક ગરીબોના ઘર તોડ્યા છે. ગરીબોના મકાનો અને જમીનો પર બુલડોઝર ફેરવ્યા છે. તારાથી થાય તે કરી લે કલેક્ટર, પણ મારી પ્રજાને પીડાવા નહીં દઉં. તારી 7 પેઢી આવે તો પણ દિનુ સોલંકી નહીં ઝૂકે. જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી તારી સામે મારી લડાઈ ચાલતી રહેશે. તું 4-6 મહિનામાં ભલે નિવૃત્ત થઈ જાય તો પણ મારી આ લડાઈ ચાલતી રહેશે. કોડીનારમાં યોજાયેલા સંમેલનમાં દિનુ સોલંકીએ કલેક્ટર સામે મોરચો ખોલ્યો. તેમણે ભ્રષ્ટાચાર મુક્તિ અભિયાનનો પ્રારંભ કર્યો. આ સંમેલનમાં આસપાસના ગામડાઓના સરપંચ સહિત મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓએ હાજરી આપી હતી.
પંચાયતોની હેડે જે કોઈ પણ ગ્રાન્ટો રજૂ થાય છે તે ગ્રાન્ટોની અંદર પણ ડાયરેક્ટલી 20%, 10% ભ્રષ્ટાચાર રૂપે અમારી ગ્રાન્ટમાંથી અમારે કલેક્ટર સુધી વ્યવહારો વહીવટો થાય છે. અને આ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર આજ દિન સુધી, હું છેલ્લા 10 વર્ષથી સરપંચ તરીકે મારી ફરજ અદા કરું છું, પરંતુ એટલો ભ્રષ્ટાચારી અને અનહદ કે જે ભ્રષ્ટાચારની માંઝા મૂકી એટલા હદ સુધી આ કલેક્ટરશ્રીએ ભ્રષ્ટાચાર કર્યો છે.
સિમેન્ટને ફાળવી દીધું અને હાલ અત્યારે કંપનીનું નામ છે સૌરાષ્ટ્ર સિમેન્ટ. ગૌસર મારા ગામનું 30 હેક્ટર ગૌસર ફાળવી દીધું છે અને અમને એના બદલામાં 5 કિલોમીટર દૂર બરુલા, રસનાવડા અને બળવલા એમ ત્રણ ત્રણ જગ્યાએ આપેલું છે. અને એક કલેક્ટર સાહેબે અમને ફાળવેલું છે એનો અમને હુકમ નથી આપ્યો, પણ જે કંપનીને ફાળવી લીધું છે એનો હુકમ આપેલો છે. તો અમારે અમારું ગૌસર ક્યાં છે એ નક્કી કરવું એ અમને ખબર નથી પડતી, એટલે એના માટે પણ અમે કાર્યવાહી કરવાના છે.
આખા વિવાદ પાછળનું કારણ જમીન છે. વર્ષ 1976થી ચાલતા દીવ, ઉના, દેલવાડા મહાજન પાંજરાપોળ ટ્રસ્ટની 320 એકરની જમીન છે. આ જમીનની કિંમત કરોડો રૂપિયાની થાય છે, જે દીનુ સોલંકીના કબજામાં છે તેવો આરોપ છે. 4 જાન્યુઆરી 2025ના રોજ આ જમીનની ટોચ મર્યાદાની અરજી ઉનાના નાયબ કલેક્ટરે નામંજૂર કરી હતી, જેના કારણે આ આખી 320 એકર જમીન ખાલી કરવી પડે તેવી સ્થિતિ છે. બાદમાં ગીર સોમનાથના કોડીનારના કડવાસણ ગામે થયેલા ડિમોલિશનથી વિવાદ વધુ વકર્યો, જ્યાં આંગણવાડીની આડમાં ટ્રાન્સપોર્ટરની ઓફિસ ચાલતી હતી. ગામના સરકારી સર્વે નંબર 26ની નહાઈની જમીનનો ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસ તરીકે ઉપયોગ થતો હતો. તેના પર આંગણવાડીનું બોર્ડ મારી તંત્રને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થતો હતો, જેને લઈ કોડીનાર મામલતદારને ફરિયાદ મળતા સ્થળ પર તપાસ હાથ ધરી હતી, જેમાં આખી જગ્યામાં ક્યાંય આંગણવાડી ચાલતી ન હોવાનું અને આ જગ્યા સરકારી હોવાનું સામે આવ્યું હતું, જેથી જગ્યાને તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ. ડિમોલેશનને અટકાવવાનો પ્રયાસ પણ થયો, જો કે પોલીસે ટોળાને વિખેર્યું હતું. 2 પીઆઈ, 3 પીએસઆઈ અને 50 જેટલા પોલીસ જવાનો સાથે ડિમોલેશન હાથ ધરાયું. જે ખાનગી ટ્રાન્સપોર્ટની ઓફિસને તોડી પડાઈ તે દીનુ સોલંકીની નજીકના માણસોની હોવાનું સામે આવ્યું. આખું ડિમોલેશન કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની દેખરેખ હેઠળ થયું, જેથી દીનુ સોલંકીએ કલેક્ટર સામે મોરચો માંડ્યો છે. અત્યારે ભાજપની સરકારમાં ભાજપના જ એક નેતા ઉચ્ચ અધિકારી સામે તુકારે બોલાવી ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છે. Bureau report, GSTV.